નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, રાજ્યભરના ફાર્માસિસ્ટો માટે આજનો દિવસ એક ખુશીનો અવસર છે, કારણ કે ગુજરાત રાજ્ય ફાર્મસી કાઉન્સિલ દ્વારા આજે જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસનું ગુજરાતમાં અમલીકરણ કરી દીધું છે. અને આ એક્ટમાં દંડની શું જોગવાઈઓ છે અને એનાથી ફાર્માસિસ્ટોને શું ફાયદો થશે એની ચર્ચા કરીએ એ પહેલાં રાજ્યભરના એ તમામ ફાર્માસિસ્ટોનો હું આભાર માનવા માગું છું કે જેઓ છેલ્લા દસ વર્ષથી અનેક નકારાત્મકતાઓ અને તકલીફો સહન કરીને પણ ગુજરાત ફાર્માસિસ્ટની ફાર્માસિસ્ટોને નોકરમાંથી માલિક બનાવવાની આ મુહિમમાં સાથ આપી રહ્યા છે. દોસ્તો, આમ તો મેડિકલ સ્ટોરનો વ્યવસાય આપણો ફાર્માસિસ્ટોનો વ્યવસાય છે, પરંતુ જ્યારે કોઈ ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોર કરવા માટે સારું લોકેશન શોધતો હોય ને, ત્યારે એને સમજમાં આવે છે કે જે સારું લોકેશન છે ત્યાં તો પહેલેથી જ દસ બાર પાસ લોકો મેડિકલ ખોલીને બેસી ગયા છે. અને કોઈ ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોરમાં નોકરી માગવા જાય અને જો પચીસથી ત્રીસ હજાર પગારની માંગણી કરે તો કેમિસ્ટનો જવાબ હોય છે કે એટલામાં તો તારા જેવા બે ફાર્માસિસ્ટ આવી જાય. આમ વારંવાર આપણા ફાર્માસિસ્ટ ભાઈઓએ અપમાનનો સામનો કરવો પડે છે અને એના મુખ્ય બે કારણો છે. એક તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં વ્યાપેલો ભ્રષ્ટાચાર અને બીજું કે આપણા જ ફાર્માસિસ્ટ ભાઈઓ થોડા રૂપિયાની લાલચમાં દસ બાર પાસ લોકોને પોતાના લાયસન્સો ભાડે આપી અને આપણો જ પ્રોફેશન એમના હાથમાં સોંપી દીધો છે. ત્યારે જો નક્કર રિઝલ્ટ લાવવું હોય અને જે ફાર્માસિસ્ટો કહી રહ્યા છે કે કંઈ ના થાય એમની માનસિકતામાં બદલાવ લાવવો છે, તો સૌથી પહેલાં તો આ બે જગ્યાએ ટાર્ગેટ કરવા જરૂરી હતા. અને એ માટે સતત એક વર્ષ સુધી ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા ભ્રષ્ટાચારનું જડ ગણાતા કમિશનર હેમંત કોશિયાને હટાવવા માટે ઝુંબેશ ચલાવવામાં આવી હતી અને એમાં સફળતા મળી. કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી સરકારે હટાવી દીધા. હવે વાત થઈ બીજા મુદ્દાની કે અઢાર હજાર જેટલા ફાર્માસિસ્ટોના લાયસન્સ ભાડે છે, ત્યારે આ પચીસ સપ્ટેમ્બર વર્લ્ડ ફાર્માસિસ્ટ દિવસે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો કે એક વર્ષની અંદર આ તમામ અઢાર હજાર ફાર્માસિસ્ટોના લાયસન્સ પાછા ખેંચાવડાવીશું અને આપણો પ્રોફેશન પર આપણો કબજો જમાવીશું. અને દોસ્તો, કે કિસી ચીજ કો અગર શિદ્દત સે ચાહો તો પૂરી કાયનાત ઉસે મિલાને મેં લગ જાતી હૈ. અને એવું જ કંઈક આપણી સાથે થયું કે હજુ રહ્યા છે અને ત્યાં ગુજરાત ફાર્મસી કાઉન્સિલે જન વિશ્વાસ એક્ટ ગુજરાતમાં લાગુ કરી દીધો છે. આમ તો જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસમાં જ બની ગયો હતો, અને એ રાજ્યભરની તમામ ફાર્મસી કાઉન્સિલોને એમના રાજ્યોમાં લાગુ કરવા માટે પીસીઆઈના પ્રમુખ દ્વારા ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં જ આદેશ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ ગુજરાતમાં ફાર્મસી કાઉન્સિલની ચૂંટણી બાદ કેમિસ્ટ એસોસિએશનની પેનલ જીતીને આવી અને એમાં પણ તન્મય પટેલ પ્રમુખ બન્યા. એમને આપણે ઘણી વખતે ટેલિફોનિક વાત કરી કે જન વિશ્વાસ એક્ટ લાગુ કરો, જેનાથી ફાર્માસિસ્ટોને ફાયદો થશે, લાયસન્સ ભાડે આપવાનું દૂષણ દૂર થશે. પરંતુ તન્મય પટેલ દ્વારા એવા જવાબ મળ્યા કે અમે વિચારી રહ્યા છીએ, કાયદાકીય અભ્યાસ કરી રહ્યા છીએ. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે કેમિસ્ટ એસોસિએશનની પેનલ જીતીને આવી છે અને આ એક્ટ લાગુ થવાથી એમના કેમિસ્ટોને નુકસાન થશે, એટલે આ એક્ટ ક્યારેય લાગુ થવાનો નહોતો. પરંતુ ગુજરાતના ફાર્માસિસ્ટોના નસીબ સારા કહેવાય કે તખતો પલટાઈ ગયો અને ભરતભાઈ પટેલ ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ બન્યા અને એમની સાથે આ પહેલાં એક જ વખત ફાર્મસી કાઉન્સિલમાં મુલાકાત થઈ છે અને એમણે જણાવ્યું કે અમે ફાર્માસિસ્ટોના હિતમાં નિર્ણય કરવાના છીએ, એટલે તમારી જે પણ રજૂઆત હોય એ પોઝિટિવલી લઈશું. ત્યારે પણ આપણે બે રજૂઆતો ખાસ મૂકી હતી, એક જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસનો અમલ અને બીજો ફાર્મસી કાઉન્સિલમાં ફાર્મસી ઇન્સ્પેક્ટરની નિમણૂક કરવાનો. હવે સંજોગ વસાત રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપના સેવનથી બાળકોના અવસાન થયા, જેના પગલે મધ્યપ્રદેશની ફાર્મસી કાઉન્સિલે જન વિશ્વાસ એક્ટ અમલમાં મૂકી દીધો. ત્યારે મોકો જોઈને આપણે પણ ફાર્મસી કાઉન્સિલમાં રજૂઆત કરી કે જન વિશ્વાસ એક્ટ લાગુ કરો અને મધ્યપ્રદેશમાં લાગુ કરે, ગુજરાતમાં ના લાગુ કરે તો ફાર્મસી કાઉન્સિલના હોદ્દેદારો અને ગુજરાત સરકારની જે નિયત છે એના પર સવાલો સો ટકા ઉઠત. અને જે કારણથી ગુજરાત ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ ભરતભાઈ પટેલે જન વિશ્વાસ એક્ટ ગુજરાતમાં લાગુ કરી દીધો છે. અને આ એક્ટ શું કહેવા માગે છે અને આ એક્ટ લાગુ થવાથી ગુજરાતના ફાર્માસિસ્ટોને કેવી રીતે ફાયદો થશે એની વાત કરીએ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ફાર્મસી કાઉન્સિલનો વહીવટ ફાર્મસી એક્ટ ઓગણીસો અડતાલીસ મુજબ થાય છે, જે વર્ષો જૂનો છે અને એમાં સેક્શન બેતાલીસમાં જોગવાઈ છે કે કોઈ પણ ફાર્માસિસ્ટ પોતાના લાયસન્સનો દુરુપયોગ કરે તો એવા ફાર્માસિસ્ટને એક હજાર રૂપિયાનો દંડ અને છ મહિનાની જેલની સજા અથવા તો બંને, આ જોગવાઈ હતી. એટલે એ સમયના એક હજાર રૂપિયા એટલે આજના સમયના લાખ કે બે દોઢ લાખ રૂપિયા થઈ જાય.
પરંતુ વર્ષોથી ચાલતા આવતા આ નિયમને કારણે ફાર્માસિસ્ટોમાં કોઈ ડર નહોતો. જો કે વચ્ચે ફાર્મસી કાઉન્સિલ ગુજરાતના પ્રમુખ તરીકે મોન્ટુભાઈ પટેલે પાંચ હજારનો દંડ કર્યો હતો, પરંતુ પાંચ હજાર પણ નજીવી રકમ છે, જેના કારણે ફાર્માસિસ્ટો બેખોફ રીતે લાયસન્સ ભાડે આપતા હતા. ત્યારે આ એક્ટમાં જોગવાઈ કરવાની, સુધારા કરવાની જરૂરત વર્તાઈ અને કેન્દ્ર સરકારે જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસ અંતર્ગત ફાર્મસી એક્ટ ઓગણીસો અડતાલીસની જોગવાઈમાં સુધારા કર્યા. સેક્શન બેતાલીસમાં જે દંડની જોગવાઈ છે એમાં સુધારો કરી હજાર રૂપિયા દંડની જગ્યાએ જો કોઈ ફાર્માસિસ્ટ પોતાનું લાયસન્સ ભાડે આપતા પકડાય અથવા તો લાયસન્સનો દુરુપયોગ કરતો પકડાય તો એવા ફાર્માસિસ્ટને બે લાખ રૂપિયાનો દંડ અથવા ત્રણ મહિનાની કેદ અથવા તો બંને એક સાથે અને ગંભીર પ્રકારના ગુનામાં એમના રજિસ્ટ્રેશન કાયમ માટે કેન્સલ કરવાની જોગવાઈ કરી છે. આ ગંભીર પ્રકારના ગુના એટલે કે કોઈ ફાર્માસિસ્ટ ગર્ભપાતની દવા વેચતા પકડાય અથવા તો નશાના ઉપયોગમાં લેવાતી દવા વેચતા પકડાય, ડ્યુઅલ જોબ કરતો હોય, લાયસન્સ ભાડે આપેલું હોય અને એનો કેમિસ્ટ નશાના ઉપયોગમાં લેવાતી દવા વેચતો હોય તો આવા ગંભીર પ્રકારના ગુનામાં ફાર્માસિસ્ટના રજિસ્ટ્રેશન પણ કેન્સલ થઈ શકે. અને આ એક્ટનો ગુજરાતમાં અમલ થઈ ગયો છે, એટલે ગુજરાતમાં હવે પછી કોઈ ફાર્માસિસ્ટ લાયસન્સ ભાડે આપતો પકડાશે તો ફાર્મસી કાઉન્સિલ દ્વારા એવા ફાર્માસિસ્ટોને બે લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે. જન વિશ્વાસ એક્ટ બે હજાર ત્રેવીસના અમલથી કોને ફાયદો થશે અને કોને નુકસાન? તો એવા ફાર્માસિસ્ટોને નુકસાન જશે કે જેમણે બે પાંચ હજાર રૂપિયામાં લાયસન્સ મેડિકલ સ્ટોર્સમાં ભાડે આપેલા છે, એમની એ વધારાની આવક બંધ થઈ જશે. જો એમણે લાયસન્સનો ઉપયોગ નથી કરવો તો ઘરમાં પડ્યું રાખવું પડશે, બાકી કોઈ મેડિકલ સ્ટોર્સમાં એ લાયસન્સ ભાડે આપી શકશે નહીં અને જેના કારણે એમની વધારાની આવક બંધ થશે અને એક જ જગ્યાએ નોકરી ચાલુ રાખી શકશે. બીજા તો એવા કેમિસ્ટો કે જેઓ ફાર્માસિસ્ટના લાયસન્સ પર મેડિકલ સ્ટોર્સ ચલાવી રહ્યા છે, એમને હવે ફાર્માસિસ્ટને ફૂલ ટાઈમ બેસાડવો પડશે અને પચીસથી ત્રીસ હજાર રૂપિયા પગાર ચૂકવવો પડશે. એટલે આવા કેમિસ્ટોને દર મહિને વીસથી પચીસ હજાર રૂપિયાનું નુકસાન આવી શકે છે. હવે ફાયદો કોને થશે તો એ બાબતે ચર્ચા કરતા પહેલાં તમામ ફાર્માસિસ્ટોનું એ બાબતે ધ્યાન દોરવા માગું છું કે અત્યારે રાજ્યભરમાં મેડિકલ સ્ટોર્સ પર બેસવાવાળા ફાર્માસિસ્ટોની બિલકુલ અછત છે.
શોધે પણ આવા ફાર્માસિસ્ટો મળતા નથી. એટલે નોકરી કરતા ફાર્માસિસ્ટો અને ખાસ કરીને જેઓ ચેઇન સ્ટોરમાં નોકરી કરી રહ્યા છે અને આ ચેઇન સ્ટોરના સંચાલકો, માલિકો ફાર્માસિસ્ટોને પંદરથી વીસ હજાર જેટલો પગાર આપી એમનું શોષણ કરી રહ્યા છે, ત્યારે આ ચેઇન સ્ટોરમાં એક સિસ્ટમ છે કે તમારે નોકરી છોડવી હોય તો એક મહિના પહેલાં નોટિસ આપવી પડે. ત્યારે ચેઇન સ્ટોરમાં નોકરી કરતા તમામ ફાર્માસિસ્ટોને અપીલ છે કે આજથી જ નોકરી છોડવાની એક મહિનાની નોટિસ આપી દો, કારણ કે રાજ્યભરમાં એટલી બધી રોજગારી ઊભી થવાની છે તમારા માટે કે તમે મોં માગ્યો પગાર મેળવી શકશો. અત્યારે ફાર્માસિસ્ટોની એટલી અછત છે કે ચેઇન સ્ટોરો અને મોટી હોસ્પિટલો આજુબાજુના ગામડામાં નજર દોડાવી અને એ ગામડાના ફાર્માસિસ્ટોને શહેરમાં બોલાવી એમને રહેવા જમવાની સગવડ સાથે સારો પગાર પણ ચૂકવશે. સાથે એ ફાર્માસિસ્ટો કે જે મેડિકલ સ્ટોર્સમાં નોકરી કરવા ઈચ્છે છે અને એમની પાસે જો કોઈ મેડિકલ સ્ટોર સંચાલક આવે અને નોકરી કરવા માટે ઓફર કરે, તો મારી તમામ ફાર્માસિસ્ટોને વિનંતી છે કે પગારની જગ્યાએ ભાગીદારી માગો, પચાસ ટકા વર્કિંગ પાર્ટનરશિપ માગો. અને અત્યારે મોકો છે, એ લોકો સો ટકા તમને પાર્ટનરશિપ પણ આપશે અને આપણું જે સપનું છે કે માલિક બનવાનું એ ક્યાંક ને ક્યાંક સાકાર થશે. એટલે જે ગરીબ ફાર્માસિસ્ટો છે, જે પોતાના પૈસે મેડિકલ સ્ટોર ખોલી નથી શકતા, એમને મારી અપીલ છે કે સૌથી પહેલાં તો પાર્ટનરશિપ માગો અને જો એમાં મેળ ના પડે તો પછી તમારા હોદ્દાના, તમારા પ્રોફેશનના અને તમારા સન્માનને અનુરૂપ તમારું ઘરનું ગુજરાન ચાલે એટલો પગાર માગો. GPA તો નક્કી જ કર્યો છે કે ત્રીસ હજારથી ઓછા પગારમાં કોઈએ નોકરી સ્વીકારવી નહીં. અને અત્યારે સમય છે દોસ્તો, ત્રીસ હજારથી વધુ પગાર માગશો તો પણ કેમિસ્ટો તમને આપશે. અત્યારે મોકો તમારો છે, તો એનો ફાયદો ઉઠાવી લો. આ એક્ટથી સૌથી વધુ ફાયદો મહિલા ફાર્માસિસ્ટોને થશે, કારણ કે એક બાજુ ફાર્માસિસ્ટોની અછત, બીજી બાજુ પુરુષ ફાર્માસિસ્ટો ઊંચો પગાર માગશે, ત્યારે કેમિસ્ટો જે રૂપિયા બચાવવા માગે છે એ લોકો મહિલા ફાર્માસિસ્ટોને શોધશે. અને ખાસ કરીને એવા મહિલા ફાર્માસિસ્ટો કે જેમના પતિ નોકરી કરી રહ્યા છે સુખી સંપન્ન છે અને મહિલા પોતે હાઉસવાઈફ છે, એવા મહિલા ફાર્માસિસ્ટોને અગાઉની જેમ ઓફર કરશે કે બેન, કલાક આવીને બેસી રહેવાનું અને દસથી પંદર હજાર રૂપિયા તમને પગાર આપીશું મહિનાનો. તો આવી ભૂલ તમે ક્યારેય ના કરતા, કારણ કે કલાક બેસો છો, બે કલાક બેસો છો, પણ તમારું લાયસન્સ ત્યાં ભાડે જ કહેવાય. કારણ કે ડ્રગ ઇન્સ્પેક્ટર બપોરના સમયે આવી ગયો અને તમે મેડિકલ સ્ટોર્સમાં નથી, તો એના કારણે તમને બે લાખ રૂપિયાનો દંડ થઈ શકે છે. ત્યારે મહિલાઓએ પણ પોતાના આત્મસન્માન માટે અને જે સપનાઓ એમણે મારી નાખ્યા છે કુટુંબની જવાબદારીઓ ઉઠાવવા હેઠળ, તો એમણે પોતાના સપનાઓ જાગૃત કરવાનો સમય આવી ગયો છે. અને પુરુષ જેટલો જ પગાર મેડિકલ સ્ટોર્સમાં લઈને પોતાના કુટુંબને અને પોતાના પત્નીને ઘરની જવાબદારીઓમાં ટેકારૂપ બનવાનો સમય છે. તમારી પાસે જવાબદારી બીજી હશે, રસોડાની જવાબદારી, ઘરકામની જવાબદારી, તો માણસ રાખી લેવાનો, પરંતુ તમારી આર્થિક પ્રગતિને હવે તમે અવરોધતા નહીં. એ પછી જે ફાર્માસિસ્ટો પોતે મેડિકલ સ્ટોર્સના માલિકો છે એમને પણ સારો એવો ફાયદો થશે, કારણ કે તમે આજુબાજુ નજર દોડાવો, તમારી આજુબાજુ જે ગેરકાયદેસર મેડિકલ સ્ટોર્સ ચાલી રહ્યા છે એમાંથી મોટા ભાગના કાં તો પાનના ગલ્લાવાળા છે, કરિયાણાની દુકાનોવાળા છે, અથવા તો એવા લોકો છે કે જેઓ ઓછું ભણેલા છે પરંતુ વર્ષોથી મેડિકલ સ્ટોરમાં અથવા તો હોલસેલમાં પાંચ છ હજાર પગારમાં નોકરી કરી છે અને એમને દવાના નામ વાંચતા આવડી ગયા, એટલે એવા લોકો પંદરથી વીસ હજાર રૂપિયા કમાવા માટે મેડિકલ સ્ટોર ખોલીને બેસી ગયા છે. અને એમને ખબર છે કે પાંચ હજાર લાયસન્સનું ભાડું આપી દઈશું એટલે આપણો મેડિકલ સ્ટોર્સ ચાલુ થઈ જશે અને દર મહિને પંદરથી વીસ હજાર આપણે કમાઈશું. ત્યારે આવા મેડિકલ સ્ટોર્સવાળાને, ફાર્માસિસ્ટને જ્યારે પચીસ ત્રીસ હજાર પગાર આપવો પડશે ત્યારે એ પંદર વીસ હજાર કમાવા પ્રોફેશનમાં આવ્યા છે, દવાની હાટડીઓ ખોલીને બેસી ગયા છે, એ પણ નહીં નીકળે, જેના કારણે એવા મેડિકલ સ્ટોર્સ બંધ થવાની નોબત આવશે. અને જે ફાર્માસિસ્ટ પોતે માલિક છે એવા ફાર્માસિસ્ટોને આગામી છ મહિનામાં એમના ધંધામાં ત્રણ ગણો વધારો થશે એ મને ખાતરી છે. જો તમારું કાઉન્ટર દસ હજાર છે તો પચીસથી ત્રીસ હજાર કાઉન્ટર આવનારા છ મહિનામાં થઈ જશે. અને ખાસ કરીને ગા નાના ગામડાઓમાં કે જે ગામડાઓની વસ્તી વીસથી પચીસ હજાર છે અને આ પચીસ હજારની વસ્તીમાં છથી સાત મેડિકલ સ્ટોર્સ ચાલી રહ્યા છે, એમાં મોટા ભાગના મેડિકલ સ્ટોર્સ લાયસન્સ ઉપર જ ચાલી રહ્યા છે. તો આ નાના ગામડાઓમાં આ મેડિકલ સ્ટોર્સ બંધ થાય એવી પૂરેપૂરી સંભાવના છે. ત્યારે જે ફાર્માસિસ્ટો ગરીબ છે અથવા મધ્યમ વર્ગના છે, એવા ફાર્માસિસ્ટોને અપીલ કરું છું કે મોટા સેન્ટર શોધવાની જગ્યાએ પચીસ ત્રીસ હજારની વસ્તી ધરાવતા નાના ગામડા બાજુ નજર દોડાવો અને ત્યાં તમને માર્જિન પણ સારું મળશે અને ઓછી કોમ્પિટિશનમાં વધુ કમાઈ શકવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે નોકરમાંથી માલિક બનવાની દિશામાં અગ્રેસર થાવ અને નાના ગામડાઓમાં પચાસ હજારથી લાખ રૂપિયાના રોકાણમાં તમે સારો એવો મેડિકલ સ્ટોર ઊભો કરી શકશો. હવે જ્યારે ફાર્માસિસ્ટો રિટેલ બિઝનેસ તરફ વળશે ત્યારે ફાર્મા કંપનીઓમાં પણ ફાર્માસિસ્ટોની અછત વર્તાશે અને જેના કારણે ફાર્મા કંપનીઓમાં નોકરી કરતા ફાર્માસિસ્ટોના પગારમાં વધારો થશે અને ડિમાન્ડમાં પણ વધારો થશે. સાથે સાથે ફાર્મસી કોલેજોમાં પણ આવતા વર્ષે વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે એવી પૂરી સંભાવના છે. ત્યારે અત્યાર સુધી તો આપણે કહેતા આવ્યા છીએ, કોઈ જો આપણને પૂછે કે ફાર્મસી કરાય, ત્યારે આપણો જવાબ હતો કે ભૂલથી પણ ફાર્મસી ના કરાય. ત્યારે તમામ ફાર્માસિસ્ટ મિત્રોને વિનંતી કરું છું કે હવે જો કોઈ પણ પૂછે કે મારા પુત્રને કયો અભ્યાસ કરાવો, ફાર્મસી કરાવાય કે ના કરાવાય, ત્યારે છાતી ઠોકીને જવાબ આપજો કે બીજા કોઈ પણ ક્ષેત્ર કરતાં ફાર્મસીનું ક્ષેત્ર બહુ જ સારું છે, ઉજ્જવળ ભવિષ્ય છે અને ફાર્મસી સિવાય બીજો કોઈ અભ્યાસ કરાવાય જ નહીં. અને જ્યારે ફાર્માસિસ્ટોના સુવર્ણકાળની શરૂઆત થઈ રહી છે અને તમામ ફાર્માસિસ્ટોનું ઉજ્જવળ ભવિષ્ય હું જોઈ રહ્યો છું, નોકરમાંથી માલિક બનતા જોઈ રહ્યો છું, આર્થિક પ્રગતિ કરતા જોઈ રહ્યો છું, ત્યારે ગર્વ સાથે આજે હું કહીશ કે I am proud to be a pharmacist.